કેમ છો બાળકો? બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગણિતની અંદર એકમ સોળ જૂથમાં ગણતરી, આ એકમનું સ્વાધ્યાય કાર્યમાં કાર્ડ નંબર પાંચ, તેમાં આપણે અનુમાન કરવાનું છે. તમારી સ્વાધ્યાય પોથીમાં આ કાર્ડ તમારે સ્વાધ્યાય પોથીની અંદર લેખન કરવાનું છે. હું નમૂનારૂપ તમને સમજ આપીશ, પછીનું કામ તમારે જાતે કરવાનું છે. મિત્રો, અહીં ઘણા બધા ચિત્રો આપ્યા છે, એ ચિત્રોના આધારિત તમારે અનુમાન લગાવવાનું છે. દાખલા તરીકે અહીં પહેલું ચિત્ર મું એટલે મુખનું આપ્યું છે, તેમાં દાંત કે કહ્યા છે કે તમારા મોંની અંદર દાંત કેટલા હશે અનુમાન કરવાનું છે. અહીં જવાબ આપ્યા છે ચાલીસથી વધારે કે ચાલીસથી ઓછા. આપણા મોઢામાં ચાલીસથી વધારે દાંત હશે કે ઓછા હશે? હા, તો તમારે તેનું અનુમાન કરવાનું છે અને જે જવાબ સાચો હોય તો તેની ઉપર તમારે ગોળ રાઉન્ડ કરવાનું છે. મને તો ચાલીસથી ઓછા દાંત છે એવું લાગે છે, કારણ કે ચાલીસથી વધારે દાંત હોઈ શકે નહીં, તો મને ચાલીસથી ઓછા લાગે છે, તો મેં તેના ઉપર ટીક કર્યું છે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે અનુમાન કરવાનું છે. અહીં બીજો જવાબ આપ્યો છે કે મોસંબીની અંદર બીજ કેટલા હોય. મોસંબી તમે તો ખાધી હશે, તો તેમની અંદર બીજ કેટલા નીકળે? દસથી વધારે નીકળે કે દસથી ઓછા નીકળે? તે તમારે અનુમાન કરવાનું છે. તમારું જે અનુમાન હોય તેની ઉપર લખવાનું છે. હું અનુમાન મારું છે કે દસથી ઓછા હોય, તો મેં અહીં દસથી ઓછા ઉપર જવાબ ટીક કર્યો છે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. બાળ મિત્રો, આગળ જોઈએ તો હવે પછીના જવાબો તમે આપજો. અહીં લખ્યું છે કે દિવાસળીની પેટીની અંદર દિવાસળીની સંખ્યા કેટલી હોય? અંદર દિવાસળી કેટલી હોય? ચાલીસથી વધારે હોય કે ચાલીસથી ઓછી? તો તેનું અનુમાન કરીને જે જવાબ સાચો હોય તેની ઉપર ગોળ રાઉન્ડ તમારે કરવાનો છે. અહીં પેન્સિલ, તમારા વર્ગમાં પેન્સિલની સંખ્યા કેટલી હશે? તો તમારે અનુમાન કરવું પડે કે તમારા રૂમમાં કેટલા બાળકો છે. તમારા રૂમમાં ચાલીસ પિસ્તાલીસથી વધારે હોય તો તે પણ જવાબ આવી શકે અને પિસ્તાલીસથી ઓછી સંખ્યા હોય તો તે પણ જવાબ આવી શકે. તો તમારે તમારા રૂમનું અનુમાન કરવાનું છે. આગળ જોઈએ, સાયકલના પૈડા, સાયકલના એક પૈડાના આરા. બાળમિત્રો, તમે સાયકલ તો ચલાવો છો, તેમાં આરા હોય, જે લોખંડના લાંબા સળિયા હોય તેને આરા કહેવાય. તે કેટલા હોય? પચીસથી વધારે હોય કે પચીસથી ઓછા હોય? તમારે અનુમાન કરવાનું છે અને સાચા જવાબ ઉપર તમારે ગોળ રાઉન્ડ કરવાનું છે. તમે પછી અનુમાન કર્યા પછી સાયકલમાં ગણી પણ શકો છો. તો બાળ મિત્રો, આ પેજની અંદર, આ કાર્ડની અંદર આપણે અનુમાન કરવાનું હતું. હવે બાળ મિત્રો, હવે આવે છે સરસ મજાની રમત, જે કાર્ડ નંબર છ માં આપી છે. તમારે શું કરવાનું છે તેમની હું સમજ તમને આપું છું. આ કામ તમારે તમારી જાતે કરવાનું છે. તમે અહીં લખ્યું છે, તમે પડ્યા વગર જમણા પગથી સળંગ કેટલી વાર કૂદી શકો છો? તો તમારે અનુમાન પહેલા કરવાનું છે. હું તો મારું અનુમાન કરું કે ભાઈ હું તો છે ને ચાલીસ વાર તો કૂદી જાઉં, ચાલીસ વાર એક પગે હું લંગડી લઈ શકું છું. તો મારે હું અહીં ચાલીસ લખી શકું કે ભાઈ હું ચાલીસ વખત કૂદી શકું છું. તો મેં અહીં ચાલીસ લખ્યા છે. તમે કેટલી વાર કૂદી શકો છો તે તમારે લખવાનું છે. બાળમિત્રો, અહીં તમારે તો પેન્સિલની મદદથી ખૂબ સારા નાના અક્ષરે લખવાનું છે, તો તમે તો લખી શકશો. ત્યાર પછી તમારે પ્રવૃત્તિ કરવાની છે. જમણો પગ નીચે રાખવાનો, ડાબો પગ ઊંચો લઈ લેવાનો, પછી કૂદકા મારવાનું શરૂ કરવાનું એક પગે અને ગણતું જવાનું, એક બે ત્રણ ચાર પાંચ છ. સાચા કેટલા તમે મારો છો તે તમારે અહીં લખવાનું છે. હવે પગ બદલી નાખવાનો છે, બીજો પગ લેવાનો, ડાબો પગ રાખવાનો છે અને ડાબા પગે તમે કેટલા મારી શકો તે અહીં લખવાનું છે. પહેલા અનુમાન કરવાનું કે ભાઈ હું પચાસ મારી શકું તો તમે પચાસ લખો. પછી તમારે ડાબો પગ નીચે રાખવાનો, જમણો પગ ઊંચો કરી દેવાનો અને કૂદકા મારવાના છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, જેટલા મારો એટલા, તમને અનુકૂળ તમે જેટલા મારી શકો તેવું અહીં લખવાનું છે. તો બાળ મિત્રો, તમને ખૂબ મજા પડે તેવું આપણે જોયું. હવે આગળનું કામ આપણી સ્વાધ્યાય પોથીમાં કરીએ. તમે ખૂબ સરસ કૂદકા મારો અને કૂદકા માર્યા પછી તમારે લેખન કરવાનું છે. લેખન થયા પછી આપણે આગળ વધ્યું તો આગળના ભાગની અંદર આપણે એક ચિત્ર પૂરું કરવાનું છે. તેમાં અંકો આપ્યા છે. અંકો આધારિત તમારે જોડતું જવાનું છે અને એક સરસ ચિત્ર તૈયાર થશે. ચાલો જોઈએ બાળ મિત્રો, ચિત્ર જોઈ લઈએ. પહેલા આવું એક સરસ ચિત્ર આપ્યું છે અને અહીં લખ્યું છે, મોતી નામનો કૂતરો છે તે ભૂખ્યો છે. એકવીસ થી બાવન સુધીના ટપકા તે ક્રમમાં જોડો અને શોધો કે આ બિંદુઓમાં એને ખાવા માટે શું છુપાયેલું છે. એ જ્યારે આખું ચિત્ર બની જશે ત્યારે તમને ખબર પડશે કે મોતીને ખાવા માટે શું બન્યું. તો તમારે એકવીસથી જોડતું જવાનું છે, સાથે એકડા પણ બોલતા જવાના છે. તમે બાળમિત્રો જેમ જેમ બોલતા જશો તેવી તમને મજા આવશે. તો આપણે જોડતા જઈએ. થોડાક એકડા હું જોડી દઉં છું, બાકીના તમારે જોડવાના છે. જોડશો ને બાળમિત્રો? તો સારું બાળમિત્રો, શરૂ કરીએ. આપણને કીધું છે એકવીસથી, અહીં થોડુંક જોડેલું પણ બતાવ્યું છે. એકવીસથી બાવીસ ગયા, તો બાવીસથી ત્રેવીસ તમારે શોધવાના છે. ત્રેવીસ ક્યાં છે?
તો અહીં ત્રેવીસ છે, તો ત્રેવીસ સુધી મેં જોડ્યું છે. હવે ત્યાંથી ચોવીસે જવાનું છે, તો તમારે ચોવીસ સુધી મેં જોડ્યું છે, ટપકા સાથે જોડી દેવાનું છે. ચોવીસથી પચીસે જવાનું છે, અહીં પચીસ, પચીસથી છવ્વીસ, છવ્વીસથી સત્યાવીસ, સત્યાવીસથી અઠ્યાવીસ, અઠ્યાવીસથી ઓગણત્રીસ, ઓગણત્રીસથી ત્રીસ. ચાલો, એટલે તો મેં જોડી દીધું. હવે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એ રીતે તમારે બાવન સુધી જોડશો તો એક સરસ ચિત્ર તૈયાર થશે અને તે ચિત્ર શું બને છે એ તમને ખ્યાલ આવી જશે. તો બાળ મિત્રો, આ એક ચિત્ર બનાવજો, એની સાથે તમારે બાવન સુધી અંકો પણ પાકા કરજો. સારું બાળ મિત્રો, એટલા અંકો આપણે યાદ કરશું અને બે પેજ આપણે સ્વાધ્યાયપોથીના ભરીશું. પછીના વિડીયોમાં આપણે આગળનું કામ કરીશું. આ બે પેજનું કામ પાકું થાય એટલા માટે કસોટી લેશું. તે કસોટી પણ બાળમિત્રો અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં દબાવી અને એક લિંક હશે વાદળી કલરની, ત્યાં તમે દબાવી અને કસોટી આપજો, તો તમને પણ આપણે જે લખેલું કામ છે તે પાકું થશે. આવજો બાળમિત્રો.